સુરત શહેરના સુમુલ ડેરી રોડ ખાતે આવેલ અરિહંત પાર્ક સોસાયટીમાં વર્ષી તપ પારણોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વર્ષી તપ કરનાર લોકો જોડાયા હતા.
Shreyans Mahendrabhai Shah, Arihant Park Vasupujya Swami charitable trust, Sumul Dairy road, સુરતથી બોલું છું. અમારે અહીંયા અરિહંત પાર્કમાં એકસો બાસઠ જેટલા વર્ષી તપ ચાલી રહ્યા છે. વર્ષી તપ એટલે આપણે મહાવીર સ્વામી ભગવાને બતાવેલો તપ, જે આખું વર્ષ ચાલે છે, એકસો પાંસઠ દિવસ. એમાં એક દિવસ આદિનાથ ભગવાને બતાવેલો તપ, એક દિવસ વાપરવાનું અને એક દિવસ ભૂખ્યા રહેવાનું. એ આ તપ અહીંયા અરિહંત પાર્ક સુમુલ ડેરી ખાતે ચાલી રહ્યો છે. એકસો બાસઠ જેટલા વર્ષી તપના તપસ્વીઓ છે અને આમાં આપણે અત્યારે અમારું આ છેલ્લું બિયાસણું એટલે શાહી બિયાસણું છે અને એના બે હવે પછીનો છઠ એટલે બે દિવસ આ લોકો ભૂખ્યા રહેવાનું રહેશે અને ત્રીસ તારીખે અક્ષય તૃતીયાના દિવસે પારણા આવશે. એ દાડે બધા ઈશુ રસથી પારણું કરવાનું હોય છે આમાં. અને ખાસ તો આપણે જે પહેલગામમાં આપણા હિન્દુઓને પ્રત્યે જે આ થયું, સંહાર થયો, એટલે એને હિસાબથી અમે આ વખતે જે અમારો વરઘોડો ને બધું સાદાઈથી કાઢવાનું નક્કી કર્યું છે. બાકીના બધા પ્રોગ્રામો અમે સ્થગિત કર્યા છે કે આપણા જ ભાઈઓને આ રીતે થાય તો આપણે કઈ રીતે આનંદ લઈ શકીએ. એના કારણે અમે બધો અમારો પ્રોગ્રામ સ્થગિત કરી અને એકદમ સાગાઈ સાદાઈથી અમારો વરઘોડો કાઢવાનું નક્કી કર્યું છે કે જે અમારે નિયમ મુજબ કાઢવો પડે એટલે અમે સાદાઈથી વરઘોડો કાઢવાના છીએ. અને આ અત્યારે આપ જે જોઈ રહ્યા છે અરિહંત પાર્કમાં અમારું આ છેલ્લું એટલે છેલ્લું શાહી બિયાસણું કહેવાય અત્યારે. અને એના પછી બે દિવસ તપસ્વીઓને ભૂખ્યા રહેવાનું છે અને પછી ઈશુરસથી પારણું કરવાનું રહેશે. એટલે પૂરા અરિહંત પાર્ક જૈન ટ્રસ્ટ વતી હું સૌને બધાને નમસ્કાર.
अरिहंत पार्क जैन संघ में मैं किन्नरी शाह चार सौ दिन से चल रहा जाजरमान वर्षी तप का भव्याति भव्य लास्ट यानी कि अंतिम शाही ब्यासना का आज ये प्रोग्राम है।
जी, कितनी महिलाएं जुड़े हैं और कितने परिवार एक साथ जुड़े हैं?
यहाँ पे एक सौ पैंसठ वर्षी तप के तपस्वी है और पूरा अरिहंत पार्क एक साथ जुड़ गया है। कोई कोई संख्या की कोई लिमिट नहीं है।
जी, क्या महत्व रहता है इस वर्षी तप?
ये मस, ये वर्षी तप जो है वो हमारे पहले भगवान आदिनाथ ने सबसे पहले किया हुआ तप है और उसके अनुसार हम लोग चार सौ दिन से ये तप कर रहे हैं वर्षी तप, और अखात्रीज को उसका पारना आएगा।